હવે જો પ્રભુને પ્રગટ થવા માટે ધામ હોવું જોઈએ ને, પ્રભુ હંમેશા ધામમાં પ્રગટ થાય. ધ્યાનથી સમજો, આપણે ત્યાં જુદી જુદી વસ્તુઓ બતાવી છે, તીર્થ ક્ષેત્ર, તીર્થ ક્ષેત્ર અને ધામ. જ્યાંનું પાણી પવિત્ર હોય, જલ પવિત્ર હોય એ તીર્થ કહેવાય. જ્યાંની ભૂમિ પવિત્ર હોય ક્ષેત્ર કહેવાય. જેમ નૈમિષારણ્ય ક્ષેત્ર છે, કુરુક્ષેત્ર છે, જ્યાંની ભૂમિ પવિત્ર છે. જ્યાં જલ અને ભૂમિ બંને પવિત્ર હોય એ કહેવાય તીર્થ ક્ષેત્ર. અને જ્યાં સ્વયં ઠાકોરજી અવતાર લે એ ધામ કહેવાય, પ્રભુનું નિત્ય લીલા ધામ છે. જેમ ગૌલોક ધામ, વૈકુંઠ ધામ, ભૂતલ ઉપર ત્રણ ધામ બિરાજે છે વર્તમાન સમયમાં. એક છે વ્રજ ધામ, જ્યાં ઠાકોરજીની નિત્ય લીલા છે, પ્રભુ પ્રગટ થયા. બીજું છે ચંપારણ્ય ધામ, જ્યાં શ્રી વલ્લભ પ્રગટ થયા. અને મોટાભાગના વૈષ્ણવને ખબર નથી, તમારા નિવાસ સ્થાનથી ગામ તરફ જઈએ ને ત્યાં અમારી એક જગ્યા છે, અત્યારે થોડી અવાવરું પડી છે, એનું રિનોવેશન ચાલી રહ્યું છે. ત્યાં ગંગા પૂજીની વાવડી છે અંદર. એ પેલા ગૌશાળા હતી, અત્યારે ગૌશાળા મોટી વિસ્તારથી થઈ, એટલે અત્યારે ત્યાં રિનોવેશન ચાલે છે. આખી વાવ છે ત્યાં. એટલે શ્રી મહાપ્રભુજીનું જ્યારે પ્રાગટ્ય થયું ને એ સમયે વાવડીમાંથી નંદરાયજી, યશોદાજી, વ્રજ પરિકર આખી નંદાલયની લીલા પ્રગટ થઈ અને અલૌકિક નંદ મહોત્સવ મનાવ્યો છે. સ્વયં ઠાકોરજી શ્રી વલ્લભ સ્વરૂપે પ્રગટ થયા એટલા માટે ચંપારણ્ય ધામ છે. ચંપારણ્યનો અર્થ શું થયો? ચંપાના વૃક્ષ છે એટલા માટે નહીં. એ સમયે ચંપાના વૃક્ષોની સઘન વનરાજી હતી, પણ ચંપારણ્ય ચંપક વર્ણી રાધિકા ઓર ભ્રમર હરિ કો દાસ. સ્વામીજીનો વર્ણ ચંપાઈ રંગનો છે, ચંપક વર્ણી રાધિકા. એટલે ચંપારણ્ય એટલે સ્વામીજીનું વન. અને શ્રી વલ્લભ પોતે સ્વામીની સ્વરૂપ છે, ઠાકોરજી સ્વરૂપ છે. અને એટલા માટે પોતે પ્રગટ થવા માટે આ ચંપારણ્ય ધામનું નિર્માણ કર્યું છે. ત્રીજું ધામ છે ચરણાટ ધામ, જ્યાં સ્વયં ઠાકોરજી શ્રી ગુસાઈજી સ્વરૂપે પ્રગટ થયા. હા, તો ધામ એટલે જ્યાં પ્રભુ અવતાર લે અને જ્યાં પ્રભુની નિત્ય લીલા હોય, તો ધામનું પણ નિર્માણ થવું જોઈએ ને. તો એટલા માટે યવન અને મ્લેચ્છોના આક્રમણનું નિમિત્ત બનાવી અને ત્યાંથી લક્ષ્મણ ભટ્ટજીને ઇલમાગારુજીએ ત્યાંથી પ્રસ્થાન કર્યું.
મધ્યપ્રદેશનું આ ક્ષેત્ર આવ્યું, મહાનદીનો સુંદર કિનારો, ચંપાના વનથી ભરેલું સુંદર વન. ત્યાં છોકરનું છોકરનું વૃક્ષ એટલે સમી વૃક્ષ, જે બહુ પવિત્ર માનવામાં આવે છે. એ શમી વૃક્ષ નીચે વિશ્રામ કર્યો. એ સમયે ઇલમ્મા ગારુજીને સાતમા માસનો ગર્ભ હતો અને ગર્ભનો સ્ત્રાવ થઈ ગયો. જો ઠાકોરજી છે ને એ કોઈ મનુષ્યના દેહથી ક્યારે પણ અવતાર જન્મ લેતા નથી. પ્રભુનો અવતાર થાય છે, પ્રભુ પ્રગટ થાય છે, આવિર્ભાવ થાય છે. સાતમા માસે બાળકનો ગર્ભસ્રાવ થયો, કોઈ પ્રતિક્રિયા ના કરે, હલનચલન ના કરે, એટલે મૃત જાણી પોતાના એક વસ્ત્રમાં લપેટી અને એક વૃક્ષની બખોલમાં એ બાળકને ત્યાં પધરાવી દીધું. આગળ એક ગામમાં મુકામ કર્યો. થાક, હતાશા, આ ગર્ભસ્રાવ થયો, બધી પીડા હતી, પ્રગાઢ નિદ્રા લાગી ગઈ. રાત્રે સ્વયં ઠાકોરજી પોતે સ્વપ્નમાં પધારીને આજ્ઞા કરી, અરે મારું પ્રાગટ્ય થઈ ચુક્યું છે, તમે મને વનમાં મૂકીને આવી ગયા. શ્રી લક્ષ્મણ ભટ્ટજી લંબા ગારુજી ઝબકીને જાગ્યા. બંનેને સમાન સ્વપ્ન આવ્યું. ફરી પાછા ચંપારણ્યમાં આવ્યા. ત્યાં આવીને જોયું તો એક અદ્ભુત દિવ્ય બાળક રમી રહ્યું છે અને ચારે તરફ અગ્નિનો તેજ પુંજ પ્રજ્વલિત થઈ રહ્યો છે. તેજસ્વી અગ્નિ પ્રગટ થયો. હવે અગ્નિને ઓળંગીને બાળક પાસે જવું કઈ રીતે? લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું, જો આ બાળક આપણું હશે ને તો અગ્નિ આપણને માર્ગ આપશે. જ્યાં નજીક ગયા ત્યાં અગ્નિએ માર્ગ આપી દીધો અને જ્યાં બાળકને પધરાવીને લંબા ગારુજીની ગોદમાં આપ્યા, વાત્સલ્ય ઉભરાવા લાગ્યું. જો ગીતાજીમાં ભગવાને સ્વયં આજ્ઞા કરી, જન્મ કર્મ ચ મે દિવ્યમ, મારો જન્મ પણ દિવ્ય છે, મારા કર્મો પણ દિવ્ય છે, લીલાઓ પણ દિવ્ય છે. એમ શ્રી મહાપ્રભુજીનો આવિર્ભાવ પણ દિવ્ય છે અને શ્રી મહાપ્રભુજીનો તિરોભાવ પણ દિવ્ય છે. હવે બાવન વર્ષ ભૂતલ પર લીલા કરી. અષાઢ સુદ બીજ રથયાત્રાનો દિવસ આવ્યો. એ સમયે પોતાની પર્ણકુટી છોડી શ્રી મહાપ્રભુજી હનુમાન ઘાટ પર બિરાજ્યા હતા. ચાલીસ દિવસ સુધી આપે ત્રિદંડ સંન્યાસ ગ્રહણ કર્યો, પૂર્ણાનંદ નામ ધારણ કર્યું.
અંતિમ સમયમાં શ્રી ગોપીનાથજીને ગુસાઈજી બહુ નાના બાળકો વિનંતી કરવા આવ્યા કે હવે પછી અમારું કર્તવ્ય શું? પોતાની અંગુલીથી મૌન ધારણ કર્યું હતું. સાડા ત્રણ શ્લોક લખ્યા જે શિક્ષા શ્લોકાના નામથી આપણે જાણીએ છીએ, જેને આપણે વલ્લભનું વસિયતનામું કહીએ છીએ. અને દોઢ શ્લોકની પૂર્તિ સ્વયં શ્રીનાથજીએ કરી છે. ઉપદેશ આપી ધીરે ધીરે આપે ગંગાજીમાં પ્રવેશ કર્યો. કેડ બુડ જલ જલમાં ઠાડા રહ્યા અને આપના શ્રીઅંગમાંથી દેવી અગ્નિનો તેજ પુંજ પ્રગટ થયો સૂર્યમંડળ સુધી. હજારો લોકોએ આ દ્રશ્યને પોતાની દ્રષ્ટિથી જોયું. શ્રી મહાપ્રભુજીએ પોતાના સ્વરૂપને પોતાના મૂળ સ્વરૂપમાં તિરોહિત કરી દીધું. એટલે આપનો આવિર્ભાવ અને તિરોભાવ બંને દિવ્ય છે. એટલા માટે કે છે પ્રાકૃત ધર્મ અનાશ્રયમ. ધર્મ શબ્દનો એક અર્થ થયો કર્તવ્ય, ધર્મ શબ્દનો બીજો અર્થ થયો ગુણ, અને ધર્મ શબ્દનો ત્રીજો અર્થ થાય આત્મકલ્યાણનો માર્ગ. એમ શ્રી મહાપ્રભુજીએ ઠાકોરજીની પ્રાપ્તિ માટે પણ પ્રાકૃત ધર્મનો આશ્રય નથી બતાવ્યો, અપ્રાકૃત ધર્મનો પુષ્ટિ માર્ગ બતાવ્યો છે. પ્રાકૃત ધર્મનો માર્ગ એટલે કેવલ જે શરીર સંબંધી છે, યમ નિયમ વ્રત કરીએ, તપ કરીએ, દેહ દમન કરીએ, માણસ પોતાના શરીરને ક્ષીણ કરે, આકરું દેહ દમન કરે, આ બધા પ્રાકૃત ધર્મ છે. જ્યારે અપ્રાકૃત ધર્મ છે ભક્તિ. અને ઠાકોરજી પોતે સ્વયં આજ્ઞા કરે છે કે હું ક્યારેય કોઈ સાધનોથી નથી મળતો. વેદ જુઓ, શાસ્ત્ર જુઓ, પુરાણ જુઓ, ગ્રંથો જુઓ, જેને જેને ઠાકોરજી મળ્યા છે ને એને કેવલ ભક્તિથી પ્રસન્ન થઈને પોતાની કૃપા દ્વારા મળ્યા છે. ઠાકોરજી કોઈને સાધનોથી નથી મળતા. અને અપ્રાકૃત ધર્મ એટલે પ્રેમ લક્ષણા ભક્તિ. અને શ્રી મહાપ્રભુજીએ એ પ્રેમ લક્ષણા ભક્તિ બતાવી છે. એમ શ્રી વલ્લભમાં પ્રાકૃત ધર્મ નથી પણ અપ્રાકૃત ધર્મ બિરાજે છે. અપ્રાકૃત ધર્મ કયા? તો કૃપા, દયા, કરુણા, સ્નેહ, આ બધા અપ્રાકૃત ધર્મ છે. અને કેવલ બે ચાર નહીં, શ્રી ગુસાઈજી શું કે છે? નિખિલ ધર્મ રૂપમિતિ. નિખિલ એટલે અનંત. શ્રી વલ્લભની અંદર આવા અનંત અપ્રાકૃત ધર્મ બિરાજે છે. પ્રાકૃત ધર્માનાશ્રય અપ્રાકૃત નિખિલ ધર્મમ રૂપમિતિ.
અનેક આવા અપ્રાકૃત જે પ્રકૃતિને, જેમાં પ્રકૃતિની વિકૃતિ નથી, બહારથી શ્રી મહાપ્રભુજી સન્મનુષ્યાકૃતિ લાગે, જેમ ઠાકોરજી પણ અવતાર ધારણ કરે ત્યારે કોઈને કોઈ વપુ એટલે પોતાના એક સ્વરૂપને સાકારી સ્વરૂપે પ્રગટ થાય છે. એમ શ્રી વલ્લભ સ્વરૂપે ઠાકોરજી સન મનુષ્યાકૃતિ સ્વરૂપે પ્રગટ થયા. પણ જેમના માટે વેદો પણ કહે છે આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. ઠાકોરજીનું શ્રીઅંગ જેમ પ્રાકૃત નથી, આનંદ રસરૂપ રસોવૈશ છે. એમ શ્રી મહાપ્રભુજી આનંદ સ્વરૂપ છે, આનંદ સ્વભાવવાળા છે અને શ્રી વલ્લભની લીલાઓ પણ આનંદમય છે. અને આવા શ્રી વલ્લભના સ્વરૂપનો અનુભવ અનેક ભગવદીઓને થયો છે અને ભગવદીઓએ શ્રી વલ્લભના સ્વરૂપના ગુણ પણ ગાયા છે. શ્રી વલ્લભ રૂપ સુરંગે અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે. શ્રી વલ્લભ રૂપ સુરંગે, શ્રી વલ્લભના સ્વરૂપનું વર્ણન ભગવદીઓએ કર્યું છે. પદ્મનાભદાસજીને આ સ્વરૂપનો નિત્ય અનુભવ હતો.